એક વાત કહું, એક વાત એવી છે કે આપણે નવી નવલકથા ચાલુ કરવાના છીએ અને તમને ખબર જ છે જેનું નામ છે સાત પગલાં આકાશમાં, રિટન બાય કુન્દનિકા કાપડિયા. હવે આ જે નોવેલ છે ને એની પ્રથમ આવૃત્તિ જાન્યુઆરી ઓગણીસો ચોર્યાસીમાં પડી હતી બહાર, અને જે પ્રસ્તાવના લેખિકા લખે છે ને એનો એક પહેલો ફકરો હું વાંચવા માંગીશ, કારણ કે જે પ્રસ્તાવના છે એના કેટલા પેજીસ છે હું તમારી સામે જ ગણું છું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓ બાપા, વીસેક જેટલા પેજીસ છે જેમાં લેખિકાએ આ નવલકથા બહાર પાડતા પહેલાં સૌથી પહેલું પેજ એની આ આવડી મોટી પ્રસ્તાવના આવી રહી છે. એનું હેડિંગ છે સ્ત્રીની યાત્રા કારાગારથી કૈલાસ સુધી, અને નીચે એક મસ્ત કોટ લખ્યો છે કે દુનિયામાં બધા અસમાન છે પણ સ્ત્રીઓ સૌથી વધુ અસમાન છે. અને આગળ લખે છે કે ઓગણીસો બ્યાસીના જુલાઈથી શરૂ થઈ ચાલીસ અઠવાડિયા સુધી આ નવલકથા ધારાવાહી રૂપે જન્મભૂમિ પ્રવાસીની રવિવારી આવૃત્તિમાં પ્રકટ થઈ, ત્યારે એણે ઠીક ઠીક ઉહાપોહ જગાડેલો. તમને જેલમાં મોકલી દેવા જોઈએ એથી માંડીને તમને નોબલ પારિતોષિક આપવું જોઈએ સુધીની પ્રતિક્રિયાઓ સાંભળવા મળી હતી. આ લેખિકા આપણને કહી રહ્યા છે કે આ જ્યારે ઓગણીસો ચોર્યાસી, કદાચ મારા અને તમારા જેવા લોકોનો તો જન્મ પણ નહીં થયો હોય, એના દસ વર્ષ દસ વીસ વર્ષ પહેલાંની આ વાત છે. મારો મોટો પુરસ્કાર તો હતો ચારે તરફથી મને મળેલા સેંકડો સ્ત્રીઓના પત્રો, જેમાં એક જ મુખ્ય સૂર હતો કે આ તો અમારી વાત છે, અમે જે સહ્યું છે એને કહ્યું નથી, એ અમારી વેદના, અમારા આંસુ, અમારા દબાયેલા આક્રોશની વાત છે. એટલે સુધી સ્ત્રીઓએ વસુધાના જીવનમાં પોતાના જીવનનું પ્રતિબિંબ દેખાયું કે તેમણે મને ઘરે મળવા આવીને, પત્રો લખીને, ટેલિફોન કરીને, રસ્તામાં ઊભી રાખીને એ વિશે વાત કરી છે. સાવ અજાણી સ્ત્રીઓ રાત વખતે ઘરે આવીને પોતાની વેદનાની કથાઓ મને સંભળાવી છે. રેખા જોશી નામના બેને બહુ કલાત્મક રીતે લખેલું કે વસુધાનું પાત્ર મને લાગે છે કે હું એને મળી છું, એને ઓળખું છું. ખૂબ યાદ કર્યા પછી ખ્યાલ આવ્યો કે એ તો હું જ છું. તો આ લેખિકાએ કેટલું બધું અંદર હાર્દ નાખ્યું હશે વસુધાના પાત્રમાં. આપણું મેઇન કેરેક્ટર વસુધા છે, વસુધાથી વાત ચાલુ થશે અને વસુધાથી વાત પતી જશે. પણ વચ્ચે વચ્ચે તમને લાગતું હશે કે આ વાર્તા એકદમ ફેમિનિઝમવાળી છે, સ્ત્રી સશક્તિકરણવાળી છે, સ્ત્રીઓને જ આગળ લઈ જવાની વાત છે, પુરુષોને અલગ રીતે નેગેટિવ રીતે જોવાની વાત છે, પણ એવું નથી. આમાં સમાનતા છે, કેમ કે પહેલું જ કોટ છે કે દુનિયામાં બધા અસમાન છે પણ સ્ત્રીઓ સૌથી વધુ અસમાન છે. તો હું આ વીસ પાના વાંચતા વાંચતા મને ઘણું બધું રિયલાઇઝેશન થયું હતું કે આ વાર્તા વાર્તા ખાલી ને ખાલી સ્ત્રીઓ માટે તો નથી જ. કોઈ પણ ફકરો તમે વાંચી લો આ વીસ પાનાનો, તો તમને એમાં તરત તમારા મમ્મી, તમારી પત્ની, તમારી બેન, તમારી કોઈ બેનપણી, કોઈ પણ સ્ત્રી પાત્ર તમને દેખાઈ જશે. તો હવે વાર્તાની શરૂઆત કરીએ. હું એ પ્રસ્તાવના આખી વાંચતી નથી, પણ આની હજી એક ઇન્ફોર્મેશન આપી દઉં તમને કે આની ઓગણીસમી આવૃત્તિ છેલ્લી બે હજાર વીસમાં બહાર પડી હતી અને એનું પ્રકાશન નવ ભારત સાહિત્ય મંદિરે કર્યું હતું. તો એ બુક છે મારી પાસે અને હું હવે સ્ટાર્ટ કરું છું. ચેપ્ટર વન છે. અહીંયા ચેપ્ટરના હેડિંગ નથી. આપણે વેવિશાળમાં જોયું ઝવેરચંદ મેઘાણીજીએ ચેપ્ટરના હેડિંગ આપ્યા હતા, એ પ્રમાણે આપણે આગળ વધતા હતા, પણ આમાં ચેપ્ટરના હેડિંગ નથી. હું ભાગ એક અને ભાગ બે એવી રીતના રજૂ કરીશ. તો ભાગ એક છે, વાંચું છું. વૃક્ષોથી ઘેરાયેલી આ સુંદર જગ્યાને અમે નામ આપ્યું હતું ફૂલઘર. લાલ રંગનો શીમળો ને પંગારો, કેસરી જ્વાળા જેવું ગુલમહોર, જાંબલી જેકેરેન્ડા, સોના જેવા ફૂલવાળો સોનમહેર, સફેદ ગોટા જેવા ફૂલવાળું સમુદ્ર સમુદ્ર ફીણ. આ વૃક્ષો અમે વર્તુળાકારે ઉગાડ્યા હતા. તેમની ઘટા ઉપરથી એકમેકના મળી ઘુમ્મટ જેવું રચી દેતી હતી. ત્યાં વાંસની થોડી ખુરશીઓ, ટેબલ અને એક આરામ ખુરશી પડ્યા રહેતા. ફૂલઘરની પૂર્વ બાજુએ અમારા નિવાસો હતા. ઉત્તર અને દક્ષિણ બાજુએ વિવિધ ફૂલ અને છોડથી શોભતા બાગ અને ખેતરો હતા ને તેની પાછળ હતી અમારી વર્કશોપ. પશ્ચિમ તરફ દરિયા પર જવાનો રસ્તો હતો. પછી સરુના વૃક્ષ હતા અને પછી દરિયો હતો. આ એક મસ્ત જગ્યાનું એક્સપ્લેનેશન આપેલું છે. આપણને તરત મનમાં વેકેશન પ્લેસ યાદ આવી જાય એવી આ સરસ જગ્યા છે જેનું નામ છે ફૂલઘર. તો ત્યાં કોણ કોણ છે જોઈએ આપણે. અમે બધા ત્યાં ટેબલ ફરતા બેસીને ચા પી રહ્યા હતા. સાંજ પડી ગઈ હતી. સૂરજ છેક કિના દરિયા પર ઉતરી આવ્યો હતો. ક્ષિતિજ પરની નાની સફેદ વાદળીઓ સૂરજના તેજથી ભભકી ઉઠી હતી. પણ સૂરજ તો કોઈનો સાદ સંભળાયો હોય એમ ઝડપથી નીચે ખેંચાતો ગયો ને જરાક વારમાં અદૃશ્ય પણ થઈ ગયો. વાદળીઓ આશ્ચર્ય પામીને અચાનક આવી મળેલી ને તરતમાં જ ખોઈ દીધેલી શોભા ડોક લંબાવીને શોધી રહી. દરિયો સહેજ ઉદાસ થઈ ગયો. વેગથી વહેવા લાગી. આકાશમાંથી અંધારાએ ડોકિયું કર્યું. સાંજનું ચિત્રણ છે, કુંદનિકા બેને કર્યું છે, બહુ સરસ છે. અમે બેઠા હતા ત્યાં વૃક્ષોની ઘટા હતી એટલે ત્યાં ઝડપથી અંધારું ઘેરાઈ આવ્યું. બહાર ચોતરફ હજુ મોટો હજુ થોડો થોડો પ્રકાશ હતો એવું લાગતું હતું. જાણે આછા ઉજાસના સાગર અંધારાના સાગર વચ્ચે અંધારાના એક દ્વીપ પર અમે બેઠા છીએ. અચાનક એક અવાજ સંભળાયો. અંધારાની આરપાર તેજ લીસોટો દોરાતો હોય એવો અવાજ.
માણસ જે રીતે પોતે જીવવા માંગે તે રીતે જીવી શકે ખરો? હવે કોણ લોકો બેઠા છે, કેટલા લોકો બેઠા છે આપણને હજી તો ખ્યાલ નથી, પણ એક અવાજ આપણે સાંભળી શકીએ છીએ. તરત ને તરત કોઈએ જવાબ આપ્યો નહીં. વસુધા ફરી બોલી. આપણો આપણું મેઇન કેરેક્ટર વસુધા ફરી બોલી. એનો અવાજ મૃદુ અને સંગીતમય હતો, પણ અત્યારે એમાં એક મક્કમતા ભળી હતી. દુનિયાના અસ્વીકાર સામે ટકી રહેનારા લોકોમાં હોય છે એવી મક્કમતા. તેણે ફરી ધીમેથી સ્પષ્ટ કંઠે પૂછ્યું, તમે શું કહો છો? માણસ પોતાની રીતે જીવવા માંગે તો જીવી શકે ખરો? અને ખાસ કરીને સ્ત્રી? આ એક બહુ મૂંઝવતો અને બહુ સળગતો પ્રશ્ન છે. આખી નવલકથા જે છે ને મિત્રો, બધી આખી સળગતી જ છે. કદાચ ભૂલ ભૂલમાંથી હું વધારે પડતું ફેમિનિઝમવાળી વાત બોલી જાઉં કે વસુધાના પક્ષમાં હું જરા વધારે પડતું બોલી જાઉં તો પુરુષોએ, જેન્ટ્સે, નાના નાના છોકરાઓએ ખોટું ના લગાડવું, કારણ કે એ વાર્તાને હું ભાર આપી રહી છું એવું તમારે સમજવું. બીજો એક અવાજ બોલે છે આગળ, જીવી શકે, ઘણા તાણાવાણા તોડી નાખે તો, એનાએ કહ્યું. એના નામનું પાત્ર હવે એન્ટર થાય છે. સમાજના અસ્વીકાર સામે, પોતાના લોકોના અસ્વીકાર સામે એકલા ટકવાની હિંમત હોય તો, અલોપાએ કહ્યું. બધા પોતપોતાના વ્યૂ આપી રહ્યા છે. એકલા ટકવાની ને એકલા રહેવાની પણ, વિનોદે જરા હળવાશથી કહ્યું, પણ વાતાવરણમાં ગંભીરતા આવી ગઈ હતી. બધા પોતપોતાનો મત આપતા હતા. માત્ર એકલા રહેવાની વાત નથી, ખાસ કરીને એ સ્ત્રી હોય તો એ બધી રીતે સાવ એકાકી બની જાય. એ જરૂર જીવી શકે, પરિણામોની ચિંતા ન કરે તો, પોતાના રણને સિંચી શકે તો. મિત્રાએ ધીમે ધીમે એક એક શબ્દ પર ભાર મૂકતા કહ્યું, એનો અર્થ એમ થાય છે કે કોઈ માણસ જો એમ નક્કી કરે કે પોતે સચ્ચાઈથી જીવવું છે, હું સામાજિક નીતિમત્તાની વાત નથી કરતી, એ તો બહુ પાછળ રહી જાય છે. અંગ્રેજીમાં જેને આપણે being to being true to one own self કહીએ, એ રીતે જીવવાની કોશિશ કરે તો એમ ન કરી શકે? વસુધા બોલી. વસુધાએ બહુ સરસ પોઈન્ટ આપ્યો છે કે સમાજ વમાજ તો ઠીક છે, પણ being true to one own self, પોતાની રીતે પોતાની સામે સાચા હોવું. તમે હંમેશા પોતાને ઉલ્લુ બનાવો છો, તમે પોતાને ખોટું બોલો છો. હું પણ બોલતી હોય છે અને દુનિયામાં નવ્વાણું ટકા લોકો પોતાને જૂઠ બોલીને ચાલતા હોય છે, તો કેમ આપણે એવું ના કરી શકીએ? વસુધા કહે છે. કરી શકે, પણ એ પછી દુઃખી થઈ જાય, સ્ત્રી હોય તો ખાસ. હજી એક જવાબ આપે છે. આટલા બધા બેઠા છે લોકો, એમાંથી એક જણ જવાબ આપે છે, સ્ત્રીના સુખની તમારી વ્યાખ્યા શી છે? હવે મેઇન સવાલ આવે છે. અમે બધા જરા ચોંકી ગયા. પ્રશ્ન અણધાર્યો હતો એટલો જ નહીં, પણ અમારા બધાની સામે એક પડકાર આવીને ઊભો હતો. અમે કોઈ પણ કાંઈ પણ જવાબ આપે એમાંથી બીજા ઘણા સવાલો ઊભા થવાના હતા અને એના જવાબ આપવા એ પળે અમે કદાચ તૈયાર નહોતા. એ પળ ગાઢ ચૂપકીદી છવાઈ રહી.
વસુધા અમારે ત્યાં આવનાર સૌથી છેલ્લી વ્યક્તિ હતી. અહીં હંમેશનો વસવાટ કરનારા તો અમે થોડા જ જણ હતા. બીજાઓ આવતા, થોડો વખત રહેતા અને જતા ત્યારે કંઈક સભરતા લઈને જતા. કોઈ પણ પ્રકૃતિ પ્રેમીને નિવાસ માટેનું પોતાનું સુંદરતમ સ્વપ્ન સાકાર થયેલું લાગે એવી આ જગ્યા હતી. કોઈને અહીંનું એકાંત ગમતું, કોઈને અમે ચીલો ચાતરીને જે રીતે જીવતા તે આકર્ષી જતું, કોઈને અહીંની શાંતિમાં પોતાની સમસ્યાનો ઉકેલ જડી આવતો. વ્યક્તિગત સ્વતંત્રતા સાચવીને બીજા સાથે સુમેળથી જીવવું અને એ સંવાદમય વાતાવરણમાં પોતાની અંદરની સર્જકતાને ઉઘડતી પાંગરતી અનુભવવી એ અમારી જીવનરીતિ હતી. આ જગ્યાનું વિવરણ છે કે આ લોકો બધા ત્યાં રહીને શું કરતા હતા. અને આ સર્જકતા એટલે ચિત્રો દોરવા, સંગીત રચવું કે કવિતા લખવી એ જ નહીં, દુનિયામાં, જીવનમાં, વસ્તુમાં, ઘટનામાં જે અદ્ભુતતા રહેલી છે તે પ્રત્યે વિસ્મય, એને લીધે સમગ્ર જડચેતન સૃષ્ટિ પ્રત્યે જન્મતો આદર અને તેમાંથી પોતાના જીવનને અર્થસભર બનાવવા માટે મળી રહેતું કોઈ દર્શન. બહિર્જગતના આ મહાન આવિષ્કારની સભાનતામાં પોતાની નાનકડી બંધિયાર જાતના ઓગળી જતા વિસંવાદી તત્વો અને પછી એક નવા સંવાદી વ્યક્તિત્વનું પ્રાગટ્ય. આખી પ્રક્રિયાને અમે સર્જકતા ગણતા હતા. પોતાની અંદર જે કાંઈ ઊણું અધૂરું હોય તેનું પૂર્ણતામાં રૂપાંતર કરવાનો પ્રયત્ન કરવો. દુનિયામાં નામ ન ગાજે તો કાંઈ નહીં, પણ પોતાને માટે એક સરસ સમૃદ્ધ સાર્થક જીવન રચવું. એક મધુર ગીત જેવું કે ઘટાદાર વૃક્ષ જેવું કે અંધકારને બારણે પેટાવેલી દીપશિખા જેવું. એ સર્જકતાને અમે ઘણીવાર ઘણી વધારે સ્થાયી અને મૂલ્યવાન ગણતા હતા. તો આપણે સમજી શકીએ છીએ કે અહીં લોકો આવી અને મેન્ટલ પીસ લેતા હતા. ફૂલ ઘરની આજુબાજુ જે નિવાસસ્થાનો હતા ત્યાં આટલા લોકો રહેતા હતા અને વસુધા એમાં આવનારી છેલ્લી હતી. એ પણ કંઈક સર્જકતા શોધવા આવી હોય એવું આપણને લાગે છે, પણ એના સવાલો છે, એનું પર્સપેક્ટિવ છે એ બધાથી અલગ છે. વસુધા હજી અહીં હમણાં જ આવી હતી. તે પહેલાં એકવાર હું તેને બહાર રેસ્ટોરન્ટમાં મળી હતી. તે વિનોદની સાથે આવી હતી. અમે લોકો ગાયની હત્યા વિરુદ્ધ ચાલતા સત્યાગ્રહ વિશે ચર્ચા કરતા હતા. વિનોદ ત્યારે જરા ગરમ બોલી ઉઠેલો ગરમ થઈ બોલી ઉઠેલો, આ લોકો ધાર્મિકતાનો નહીં પણ ગાય અને બળદ ભારતના અર્થતંત્ર માટે કેટલા ઉપયોગી છે તેનો મુદ્દો આગળ કરે છે. તો ધારો કે આવતીકાલે વિદેશોમાં જેમ આપણે ત્યાં પણ ખેડૂતો યંત્રો વડે ખેતી કરતા થઈ જાય તો ત્યારે બળદો નકામા બની જશે. તે વખતે શું તેની હત્યા વાજબી ઠરશે? આપણે હિન્દુ છીએ તો છીએ, એમાં આટલા ડિફેન્સિવ થવાની શી જરૂર છે? હું હિન્દુ છું અને હિન્દુ હોવાનું મને ગૌરવ છે. આપણા દેશમાં હિન્દુઓની બહુમતી છે. ગાય આપણા માટે પવિત્ર પ્રાણી છે. તેની કતલથી આપણું હૃદય દુભાય છે એમ જાહેર રીતે કહેવામાં શું વાંધો છે?
હું તો ગાયની જ નહીં, કોઈની હત્યાની વિરુદ્ધ છું. બધી બાબતોની વિચારણા શું આર્થિક દ્રષ્ટિએ જ થવી જોઈએ? લઘુમતીની લાગણી દુભાય તેની રાજકર્તાઓ આટલી ચિંતા કરે છે તો બહુમતીની લાગણી દુભાય દુભાય તેમાં તેની શા માટે નહીં? હવે આ લોકો કોઈ સત્યાગ્રહમાં ગયું હશે આખું ગ્રુપ, અને એમાં જે વિનોદ નામનું કેરેક્ટર છે, જે છોકરો છે, એ આવી રીતના વસ્તુને રજૂઆત કરે છે. આ વાર્તા એકચ્યુઅલી ઓગણીસો ચોર્યાસીની છે, એ તમે સમજી શકો છો. આપણે અત્યારે ખુલ્લેઆમ કહી શકીએ છીએ કે ભાઈ, અમે સનાતન ધર્મમાં માનીએ છીએ, અમે હિન્દુ છીએ, અમે ગાયની હત્યા નહીં કરીએ, પણ એ વખતે કદાચ આટલો બધો અવાજ ઉઠાવવા માટે પુરુષોને પણ સ્વતંત્રતા નહોતી મળતી, કદાચ એવું કહી શકાય. અમે જરા ચૂપ થઈ ગયા હતા અને ત્યારે વસુધા ધીમેથી બોલી, પણ આપણે પૂરતા દુભાઈએ છીએ ખરા? જો તમને એટલો બધો જ ફરક પડતો હોય ગાયની જે ગાયની હત્યાથી, પણ આપણે એટલો બધો દુભાઈ, આપણને એટલો બધો ફરક પણ પડે છે ખરી? એવું વસુધા વચ્ચે વચ્ચે પ્રશ્ન મૂકે છે. તે વખતે મને તેનો પહેલો પરિચય થયો હતો. એ પછી બીજી એક વાર અમે અચાનક જ ક્યાંક મળી ગયા ત્યારે તેણે પૂછ્યું હતું, ઈશા, માણસના માણસ સાથેના સંબંધનો મૂળ આધાર શું છે? હવે આ ઈશા નામનું જે કેરેક્ટર છે ને, એ વાર્તાને આપણી સામે રજૂઆત કરે છે અને વસુધા એને પૂછે છે કે માણસના માણસ સાથેના સંબંધનો મૂળ આધાર શું છે? મેં સીધો જવાબ ન આપતા વળતું પૂછ્યું, મનુષ્યને મનુષ્ય સાથે ખરેખર સંબંધ હોય છે? કેટલો સરસ સવાલ છે ને? મનુષ્યને મનુષ્યથી નિસ્બત છે કે મનુષ્યને એના ફીચર્સથી, એને એના પૈસાથી, એના એની આદતથી, કઈ વસ્તુથી નિસ્બત હોય છે એક મનુષ્યને બીજા મનુષ્ય સાથે? તો આપણે કોની સાથે સંબંધાયેલા હોઈએ છીએ? તેણે પૂછ્યું. સામા માણસની આપણી ઘડેલી છબી સાથે, સમાજે, પરંપરાઓએ નક્કી કરેલા કરી આપેલા વ્યવહારો સાથે. એકદમ સાચી વાત છે. એક નિશ્વાસ નાખીને તે મારી સામે જોઈ રહી. તેની સ્વચ્છ કાળી આંખોમાં વેદનાનું એક ભૂખરું ધુમ્મસ છવાયું હતું. વસુધા ઊંડે ઊંડે ક્યાંક બહુ જ દુઃખી હતી એવું જણાઈ રહ્યું હતું. હું આ સંબંધનો આધાર શું છે તેની શોધ કરવા માંગતી હતી. પછી શોધ પૂરી ન થઈ. હું પ્રશ્નાર્થ ભાવે તેની તરફ જોઈ રહી, કેમ ન પૂરી થઈ એમ. તેણે એ વાત પડતી મૂકી. ઈશા, તમે લોકો રહો છો એ જગ્યા વિશે મેં સાંભળ્યું છે, હું ત્યાં આવી શકું? અને ત્રણ ચાર દિવસ પહેલાં ત્યાં આવી હતી. બસ આ રીતે ઈશાને આ વસુધાનું પરિચય થયો હતો અને પછી એ આ લોકો સાથે રહેવા આવી હતી. તેના ચહેરા પરથી તે સુખી નહોતી લાગતી. એમ જુઓ તો તે દુઃખી પણ નહોતી લાગતી. કંઈક વિચારમાં તે આખો વખત ડૂબેલી રહેતી. અમે કોઈએ તેને કંઈ પૂછ્યું નહોતું. સ્વરૂપ તો હંમેશા હંમેશ કહે છે કે માણસના અંતરને એની મેળે પ્રકટ થવા દેવો જોઈએ. પ્રશ્નો ઓછામાં ઓછા પૂછવા જોઈએ. તેને જ્યારે વિશ્વાસ આવશે, આત્મીયતા અનુભવાશે, ત્યારે જ તે પોતાના બંધ દ્વાર ખુલ્લા ફાટક મૂકી દેશે.
તમે સમજો છો ને આ શું કહેવા માંગે છે? ચાહે માણસ ઇન્ટ્રોવર્ટ હોય, એક્સ્ટ્રોવર્ટ હોય, ગમે તેવો માણસ હોય, પણ તમે એને વારા ઘડીએ પૂછપૂછ કરશો ને કે શું પ્રોબ્લેમ છે, શું થયું છે, કેમ નથી બોલતો, કેમ સુનમૂન છે, મગજમાં હોય એ કહી દે, સ્વિચ નથી ભાઈ, એવું ના થાય. માણસના અંતરને એની મેળે પ્રકટ થવા દેવું જોઈએ. એને જ્યારે એનું એન્વાયરમેન્ટ મળે, એને જ્યારે એનું કમ્ફર્ટ મળે, ચાહે એ તમારી સાથે હોય કે તમારી આજુબાજુના એટમોસ્ફિયર સાથે હોય કે પછી એને પોતાની જાતે પણ આવી શકે છે, તો એ ટાઈપનું એને કમ્ફર્ટ મળે ને ત્યારે એ તમને બધું જ કહી દેવા સક્ષમ હોય અને ત્યારે તમને વગર પૂછે બધું કહી દેશે, તમારે પ્રશ્ન પણ નહીં પૂછવા પડે. એટલે જ્યારે પણ તમે તમારા પ્રિયજન હોય કાં તો પછી તમારા નજીકના લોકો હોય એને વારા ઘડીએ પૂછપૂછ કરશો ને તો એ એ ફ્રસ્ટ્રેટેડ લાગશે તમને. એ તમને કહેવાના હશે ને તો પણ એ તમને નહીં કહે. અને આ પ્રોબ્લેમ ખબર છે સૌથી વધારે શેમાં હોય છે? પુરુષોમાં હોય છે. ઓકે, મેલ્સ, જે મેલ કમ્યુનિટી છે ને એને આવું જ હોય છે. મેલ કમ્યુનિટીને ક્વેશ્ચન જરાય નથી ગમતા, જરાય એટલે જરાય નહીં. તમે એને કમ્ફર્ટ આપો, તમે એને એવું એન્વાયરમેન્ટ આપો, તમે એને બોલવાની જગ્યા આપો ને તો એ ધીમે ધીમે બધું જ તમને કહેશે અને બધું જ એ આખો આખું ખુલ્લું પડી જશે એનું મન. તો આ બહુ સરસ વાત કીધી છે. અને આજે આગળ વાંચું છું. અને આજે આ શીળા ફૂલઘરમાં અમે આરામથી બેઠા બેઠા ચા પી રહ્યા હતા ત્યારે સહસા એક તીક્ષ્ણ પ્રશ્ન પૂછીને તેણે અમને બધાને તેના પ્રત્યે સભાન બનાવી દીધા. કેમ કે વસુધાના જીવનમાં ઘણું બધું થયું હશે જેના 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 લીધે એના જીવનમાં પ્રશ્નો ઘણા છે પણ જવાબ નથી મળી રહ્યા, અને જવાબ લેવા માટે ફૂલઘરમાં આવી છે એવું મને લાગે છે. કોઈ કંઈ બોલ્યું નહીં ત્યારે તેણે ધીરે ધીરે કહ્યું, વર્ષો સુધી હું પણ બધાની જેમ જ જીવતી હતી. પતિ ને સંતાનોનું સુખ મારી હથેળીમાં કિંમતી રત્નની જેમ જાળવ્યું હતું. ઘર, કુટુંબીજનો, સામાજિક વ્યવહારો, બધી બાબતોમાં મારી પાસેથી જે અપેક્ષા રાખવામાં આવી હતી તે મેં પૂરી કરી હતી. એક આદર્શ ગૃહિણીની જેમ મારા બધા કર્તવ્યોનું પાલન કરવા પ્રયત્ન કર્યો હતો અને તેમ કરવામાં હું વિલીન થઈ ગઈ હતી. આવે છે ને મમ્મી યાદ આવે છે ને તમને? આ આ આ સાંભળીને તમને મમ્મી યાદ આવે છે ને? મને પણ આવે છે. ધ્યાનથી સાંભળતી એનાએ માથું ઊંચું કર્યું. પછી હવે આગળ શું થયું? પછી પછી મને એક દિવસ થયું કે મારી આ રીતે મારે આ રીતે નથી જીવવું. બીજાઓની અપેક્ષાઓ પૂરી કરતા નથી મરવું. મારે કંઈક સંતોષ થાય એ રીતે જીવવું છે. મારા મનમાં જે વિચારો છે, હૃદયમાં જે લાગણીઓ છે તેને વફાદાર રહીને જીવવું છે. મારે આદર્શ ગૃહિણી હવે નથી રહેવું. સાચી સ્ત્રી બનવું છે, સાચી વ્યક્તિ બનવું છે.
ચમકીને મેં એની સામે જોયું. અંધારામાં મોં પરના ભાવ દેખાયા નહીં, માત્ર એનો અવાજ આવ્યો. ઘરમાં મેં વાત કરી ત્યારે બધાને નવાઈ લાગેલી. સતી સ્ત્રી હોય, વીરાંગના હોય, વિદુષી નારી હોય, પણ સાચી સ્ત્રી એટલે શું? ઇતિહાસમાં એવો કોઈનો દાખલો છે? છે? કેવો ગજબ ક્વેશ્ચન છે. સ્ત્રી સ્ત્રીની સાથે બધા જ એડજેક્ટિવ લગાડી લો, બધા જ વિશેષણ લગાડી લો, પણ સાચી સ્ત્રી એટલે શું? એની માટે તો પહેલાં એને સાચા મનુષ્ય તરીકે લેવી પડે ને, મારા ખ્યાલથી તો. તો અને પછી તારા પતિએ તને સાથ ના આપ્યો નહીં? અલોપાએ પૂછ્યું. તે પછી મારી તકલીફો શરૂ થઈ ગઈ. મિત્રા તે પછી તારી તકલીફો શરૂ થઈ, મિત્રા સ્વગત બોલતી હોય તેમ બોલી. બધાને ખબર જ છે કે રેસ્ટ ઓફ the story શું હોઈ શકે. ઓગણીસો ચોર્યાસીની વાર્તા છે, એટલે તમે વિચારો કે બહુ બેકવર્ડ સમાજ હતો આપણો. અત્યારે થોડોક અપવર્ડ થયો છે, પણ તોય હજી અમુક ઘરમાં અમુક હિસ્સાઓ બધા એવા છે કે જ્યાં હજી આ પ્રકારની ના આ પ્રકારના પ્રશ્નો કોઈ સ્ત્રીને ઉદ્ભવતા હોય. તો વસુધાએ માત્ર માથું હલાવ્યું. એટલે સુધી છે ભાગ એક. વસુધાના પ્રશ્નો છે ને એના બધા જવાબ મને લાગે છે કે ધીરે ધીરે મળી જશે. અને આ ચોપડીમાં છે I think ચાલીસ ચેપ્ટર, ચાલીસ ચેપ્ટરમાં તમને ખબર પડી જશે કે વસુધાનું જીવન ફૂલઘરમાંથી આવી અને ક્યાંથી ક્યાં ગયું. જેમ જેમ વાર્તા આગળ જશે ને એમ એમ તમને તમારા જીવનને લગતા પ્રશ્નોના જવાબ પણ મળી જશે. આ એવું નથી કે ખાલી વસુધાની જ વાત છે. કોઈ વસુધાની સાથે રહેતા હોય અને એને એને જોઈને સહન કરતા હોય, એને પણ કેવી રીતે વસુધાને શાંત પાડવી જોઈએ, કેવી રીતે વસુધાને સપોર્ટ કરવો જોઈએ, એ પણ અહીંયા શીખવા મળશે. તો ત્યાં સુધી આવજો, બાય બાય, અને બસ સાંભળતા રહો.